બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.
મમ્મી, આજે કયું ધોળ બોલવાના છો?
આજે યમુનાજીનું બોલવું છે. વંદન કરું આપને છો અતિ ઉદાર.
હમ.
યમુનાજી તો અતિ એવા ઉદાર જ છે કે ઠાકોરજીને આપણે યમુનાજી મેળવી દીધા.
હમ.
વંદન કરું આપને રે છો અતિ ઉદાર, છો અતિ ઉદાર, દાતા તમે છો દે દાનના, અરે કૃપા તણા તો ભંડાર, વંદન કરો આપને. થાય કૃપા તમારી જે પરારે, પ્રસન્ન થાય મોરાર, પ્રસન્ન થાય મોરાર. હોય પતિત છતાંય મને હારે આપે લીલા અધિકાર, વંદન કરો આપને. રૂપ ગુણ વર્ણશીલ આપનારે છે, શ્યામ સમાન છે, શ્યામ સમાન. અધિકારી બને લીલાતણા, હારે આપ વીણ કો નયાન, વંદન કરો આપને. રાસ વિલાસ ગોપી સંગ કરે રે, શ્રમિત થાય સુંદર શ્યામ, શ્રમિત થાય સુંદર શ્યામ. દૂર કરો જલ વિહારથી, હારે શ્રમ હરિનો તમામ, વંદન કરો આપને. ઘોર કલયુગમાં પ્રગટિયા રે, રૂપ સરિતાનો ધાર, રૂપ સરિતાનો ધાર. ગૂઢ લીલા જે આપની, અરે તેનો કરવા વિસ્તાર, વંદન કરો આપને. અતુલ પ્રતાપ છે જલતણો રે, કરે વિશ્વનો ઉદ્ધાર, કરે વિશ્વનો ઉદ્ધાર. પતિત જનો ન સ્પર્શ શકે, હારે દર્શન પાન અધિકાર. વંદન કરો આપને. ત્રાસ સંસારનો દૂર કરે રે, એમ કહે હરિદાસ, એમ કહે હરિદાસ. આશા એક જ એ લાલની, અરે પૂર્ણ કરો અવિનાશ. વંદન કરો આપને. વંદન કરો આપને રે, છો અતિ ઉદાર, છો અતિ ઉદાર. વંદન કરો આપને. બોલ શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.